માંડલ ખાતે સુન્ની મુસ્લિમ મંડલી સમાજ દ્વારા પાંચમા સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ગ્રામ્યના માંડલમાં ગઢના ચોક વિસ્તાર ખાતે તારીખ 18/1/2024ના રોજ સુન્ની મુસ્લિમ મંડલી સમાજ દ્વારા પાંચમા સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 12 નવદંપતિ નિકાહના પવિત્ર બંધનથી જોડાયા હતા. ખ્વાજા ગરીબ નવાજના ઉર્સ પ્રસંગે અને રજબ મહિનાની છઠ્ઠીના મુબારક દિવસને પસંદ કરતા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં માંડલ, અમદાવાદ, કડી અને સુરેન્દ્રનગર જિલ્લાના 12 દુલ્હા દુલ્હન જોડાયા હતા. માંડલ ગામની મસ્જિદના મૌલાના દ્વારા નિકાહ પડાવવામાં આવ્યા હતા અને દુઆઓ કરવામાં આવી હતી, તેમજ સમાજ દ્વારા ભેટ સોગાદો પણ આપવામાં આવી હતી. સુન્ની મુસ્લિમ મંડલી સમાજ દ્વારા યોજાયેલા સમૂહ લગ્નનો મુખ્ય ઉદ્દેશ્ય પૈગંબર સાહેબના ફરમાન પર અમલ કરતા ફિજૂલ ખર્ચીથી બચવાનો અને લોકોમાં જાગૃતતા લાવવાનો હતો. માંડલ મેડિકલ એન્ડ એજ્યુકેશન ગ્રુપ દ્વારા આ સમગ્ર પ્રોગ્રામનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન સમારોહમાં વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ, મંડલી સમાજના આગેવાનો, મૌલાનાઓ, માંડલ મેડિકલ એન્ડ એજ્યુકેશન ગ્રુપના તમામ મેમ્બરો સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ નવદંપતીને નેક દુઆઓ આપી હતી. Munna Vahora, India Crime Coverage News, Viramgam.